અને આગળ વાત કરીએ, વિદ્યુત સહાયક ભરતી કૌભાંડમાં કાર્યવાહી કરાઈ છે. અત્યાર સુધી 30 જુનિયર આસિસ્ટન્ટ ફરજ મુક્ત કરાયા છે. 30માંથી 11 કર્મચારીઓને 2023માં ફરજ મુક્ત કરવામાં આવ્યા હતા. 2024માં વધુ 19 કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે. વર્ષ 2021માં વિદ્યુત સહાયક ભરતીમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાની પરીક્ષામાં ગોલમાલ થયાની ફરિયાદ થઈ હતી, ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી. ભરતીમાં 10થી 15 લાખનો વહીવટ પણ કરવામાં આવ્યો હતો. તો વિદ્યુત સહાયકોને ફરજ મોકૂફ કરવાનો મામલો છે, જેમાં પીજીવીસીએલના એડિશનલ જનરલ મેનેજર તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવવાની વાત હતી, પરંતુ તેમણે હવે નિવેદન આપ્યું છે. 30 પૈકી 11 કર્મચારીઓને 2023માં મોકૂફ કરવામાં આવ્યા હતા.
જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની ભરતી 21-22માં આપણે કરવામાં આવી હતી. એ ભરતીમાં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી. એ એક્ઝામમાં આઉટસાઇડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને એ ઓનલાઈન એક્ઝામમાં સેન્ટરો છે એ કોમ્પ્યુટરાઇઝ એક્ઝામ હતી, એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું, એટલે સરકારશ્રી દ્વારા ક્રાઇમ ડિપાર્ટમેન્ટને એની ઇન્ક્વાયરી સોંપવામાં આવી અને એ આખી ઇન્ક્વાયરી કરતાં પીજીવીસીએલના જે 30 ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા. એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી, એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ 23-24માં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે.